વક્રતુંડ મહાકાય વક્રતુંડમહાકા સૂર્યકોટિશમપ્રભ નિર્વિઘ્ન કરુદેવ મય શર્વકાર્યસુ સર્વદા ઓ નમ પાર્વતી પતિ હર હર મર મહાનુભાવો અને જે રસ્તામાં છે આવી રહ્યા છે તમામ આપણા નેતાગણ આવો ગણ દસ પંદર મિનિટ રાષ્ટ્રના હિત માટે લોકશાહીના હિત માટે આમ આદમી પાર્ટીની તેજસ્વી આવતીકાલ માટે કોઈ પર્સનલ કામ હોય કોઈ મોબાઈલના મેસેજ હોય કોઈનો મોબાઈલ આવે તો રાષ્ટ્ર માટે અને લોકશાહીના હિત માટે એ વાત મૂકીને અહીંયા રહેવા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું પરિવર્તન અને લોકશાહીમાં જ્યારે 30 30 વર્ષથી ગુજરાતની પત્તર રગડાઈ રહી છે એ લોકોને એક ઘા અને બે કટકા કરવા હોય તો માત્ર વાતો કરવાથી કંઈ નહીં થાય એટલા માટે તમને કેવા આવ્યા છે કે આવતી કાલ આપડી છે કોઈ કદાચ માઈ કાંગલો ગમે એવી વાતો કરતા હોય તો એ વાતોમાં આવવાની જરૂર નથી એ વાતની ખાતરી આપવા માટે તમારે ત્યાં આવ્યા છે

મારે આજ ધર્મની વાત કરવી છે આ પહેલાં પણ હું અનેક મંચ ઉપર બોલી ચૂક્યો છું કે ભાજપના પૂરા દેશના પૂરા ગુજરાતના એક પણ નેતામાં ધર્મ નામનો જો એકડો હોય તો તમે ક્યો એ સમય તમે ક્યો એ ચેનલ તમે ક્યો એ સ્થળ આવો ધર્મ શું છે એ ગુજરાતને તમે સમજાવો ધર્મ શું છે એ ગુજરાતને હું સમજાવીશ અને એક ઈચ પણ પાછો પડું ને તો સમાધિ લેવા તૈયાર છું સમાધિ લેવા તૈયાર છું તમારે તમારા મિત્રોને તમારા સગા સંબંધીઓને ધર્મની વાસ્તવિકતા સમજાવવાની જરૂર છે મારે તમને પૂછવું છે કે તમે જે પણ ધર્મમાં માનતા હો આ વિશ્વના કોઈ પણ ધર્મમાં માનતા હોવ બોલીને ફરી જવું એ અધર્મ છે આ કે ના ગરીબની હાઈ લેવી

એ લોકોને સમજાવવાની જરૂર છે કે ગરીબ રડી રહ્યો છે ખેડૂત રડી રહ્યો છે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક આપઘાત કરી રહ્યા છે સુરતની ધરતી ઉપર રોજે આપઘાત થાય છે બેરોજગાર મરી રહ્યો છે તમારી અને મારી માં ખૂણામાં ક્યાંક બેઠી બેઠી આંખ લૂછી રહી છે આંખ લૂછી રહી છે અને આટલી આટલી હદે જ્યારે

જેનો રોટલો મોટો એનો ધર્મ મોટો હા કે ના આ લોકો એ તમને ને મને ભૂખે મારવાના ધંધા કર્યા છે અને એક બાજુ ધર્મની વાત કરે છે એ લોકોને વાસ્તવિક ધર્મ પેટે છઠ્ઠી નું ધાવણ યાદ અપાવવા માટેની આજે પરિવર્તન સભાની શરૂઆત છે એ મારા શબ્દો યાદ રાખજો બીજું મારે તમને એક એવું છે કે નબળા માણસો તમને મળશે આવો ડાબે ભાઈ નબળા માણસો તમને મળશે કદાચ તમને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરશે કે તમારાથી કંઈ ન થાય તમારાથી કંઈ ન થાય આવા શબ્દો અંધ ભક્તો તમને કેશે તો એને કેજો કે બાપુ આવ્યા તા ઘરે ના ઉતરે તો મને ફોન કરાવડાવજો મારા શબ્દો યાદ રાખીને ઘરે જજો મેં અભ્યાસ કર્યો છે આખા ગુજરાતમાં અભ્યાસ કર્યો છે માં આમ આદમી પાર્ટીની સરકાર બને છે મને ભરોસો છે એ મને ભરોસો છે સ્વાભાવિક રીતે થાય કે કઈ રીતે મારા શબ્દો યાદ રાખજો માં અત્યારે આંતરિક વિગ્રહ એટલો છે આંતરિક વિગ્રહ એટલો છે જ્વેલબેન સાઠ ટકા ઉપર સાઠ ટકા સાઠ ટકા લોકો બીજેપી ની જે વાસ્તવિકતા જાણી ગયા છે કે ક્યાંક ને ક્યાંક ધર્મ નામે અધર્મ થઈ રહ્યો છે એ જે જાણી ગયા છે એ લોકો સાઠ ટકા ઉપર સાઠ ટકા ઉપર દિવાલ ઉપર બેઠા છે ધીમે ધીમે જે પરિવર્તન સભા આજથી બાપુનગર માંથી શરૂઆત થઈ રહી છે એ ધીમે ધીમે ગુજરાતના એક એક શહેરમાં જશે એક એક વિધાનસભામાં જશે ગામડા સુધી આપણો મેસેજ પહોંચશે મારા શબ્દો યાદ રાખજો કે જેમ જેમ પુરાને આપણે ભર ઉપર ચડાવીએ છીએ ને એમ બાપ કહીને એ લોકો આપણી બાજુ આવવાના છે બાપ કહીને આપણી બાજુ આવવાના છે એટલે કોઈ ડરવાની જરૂર નથી પણ જ્યારે પૂરા ગુજરાતની અંદર સરકાર બનાવવાની વાત હોય જ્યારે લોકોના હૃદય જીતવાની વાત હોય ત્યારે ક્યાંક ને ક્યાંક અમે મહાસત્તાઓ છે જે લોકો એ આપ તમે ને મેં આ ગુજરાતે જેને

આપણે મંડી પડવું પડશે તાકાતથી લડી લેવું પડશે અને જો થાકીશું નહીં તો માં ગુજરાત સર કરવું ખૂબ સરળ છે ભરોસો રાખજો ખૂબ સરળ છે આવો સૌ સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ ઘરે ઘરે જઈએ એક એક ગુજરાતીને મળીએ એની વેદના સાંભળવાનો પ્રયત્ન કરીએ અને એને કહીએ કે બાપ બે અઢી વર્ષ રાહ જોઈ જાઓ બે અઢી વર્ષ રાહ જોઈ જાઓ ક્યાંક નાના નાના કારણો હશે ક્યાંક નાની નાની સમસ્યાઓ હશે પણ હું બહુ સારી રીતે જાણું કે જો પાર્ટીને પ્રેમ કરતા હોઉં ઈમાનદારીને પ્રેમ કરતા હોઉં ગુજરાતને પ્રેમ કરતા હોઉં અને સત્યાવીસમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સરકાર જોવા માંગતા હોઉં ને તો નાના નાના વાંધાઓને સાઈડમાં કરજો બાપ એક જોડી બૂટની લાલચમાં ને લાલચમાં પૂરી ગાય કતલ ખાને વહી જાય એનું ધ્યાન રાખવું એ તમારો મારો ધર્મ છે કે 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 ના આવો એમને કહીએ તમે કહ્યું મોંઘવારી ઓછી બોલી ને ફરી કેમ ગયા આવો એમને કહીએ કે ખેડૂત ની આવક ડબલ થશે એ વાત તમે કરી હતી આજે ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે ક્યાં છે તમારી જીભાન ક્યાં છે તમારું વચન અરે મારે કેવું છે બીજેપી ને કે સીમામાં રહેતા શીખો હદમાં રહેતા શીખો અક્કલનો છાટો હોય તો ગાંધીના ગુજરાતમાં સત્યને માનતા થાવ સત્યને આધારે આવો તમારામાં તાકાત હોય તમને કદાચ સત્તાનો નશો હોય તમને કદાચ પાવરનો નશો હોય તો એ તમારી સરકાર એ તમારો પાવર સાઈડમાં કરીને અમે જેમ લોકશાહીને માનીએ છીએ અમે જેમ મતદારોને મા બાપ માનીએ છીએ એમ માનીને સામે આવો એકસો બ્યાસીની ડિપોઝિટ ડૂલ ન થાય ને તો ક્યાંક ને ક્યાંક અમે રિથિંકિંગ કરીશું અમે રિથિંકિંગ કરીશું એટલા માટે તમને લોકોને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ પરિવર્તન સભા સંકલ્પ કરીએ ઘરે જઈએ અને ભૂલી જઈએ તો કામ નહીં થાય મારી વાત સાચી છે કે ખોટી મહેનત કરવી પડશે એક જહાજ આપણું છે એ જહાજમાં કોણ કેપ્ટન છે મહત્વનું નથી એ જહાજમાં કોણ ક્યાં બેઠું છે એ મહત્વનું નથી સુધીમાં એ જહાજને કિનારે પહોંચાડવું એ તમારો ને મારો ધર્મ છે હા કે ના પણ ક્યાંક ને ક્યાંક જે આમાંથી કદાચ બે પાંચ લોકો બીજેપીના ના મોકલવામાં આવ્યા હોય એ લોકોને ટેવ છે કે બીજી પાર્ટીઓની સભામાં હોય તો બે પાંચ લોકોને મોકલે એ લોકોને કદાચ બે પાંચ લોકો કોઈ સાંભળતા હોય તો તમારા કે આ પરિવર્તન પરિવર્તન સભા સભા એ નથી ઈમાનદાર સરકાર આપવા માટેનો તાકાત વાળો પ્રયત્ન છે અને તમારા આકાઓમાં તાકાત હોય તો આ પ્રયત્ન ને રોકી બતાવે આ પ્રયત્ન ને રોકી બતાવે તમારે કરોડો ખર્ચવા હોય તો કરોડો ખર્ચો તમારે લાખ ઓ ચલાવી હોય તો લાકડીઓ ચલાવો તમારે ગોળીઓ ચલાવી હોય તો ગોળિયા ચલાવો પણ ઓગણીસો સુડતાલીસ થી આજ સુધી ઇતિહાસ રહ્યો છે કે જ્યારે જ્યારે લોકોએ ઠામી લીધું છે જયારે મતદારો એ ઠામી લીધું છે ત્યારે કોઈના બાપની તાકાત નથી કે લોકો થી ઉપર જઈ શકે મતદારોથી ઉપર જઈ શકે અને એટલા માટે તમને વિનંતી કરીએ છીએ કે બિલકુલ નિરાશ થયા વગર બિલકુલ હાર્યા વગર જેનાથી જે થાય પાંચ મત પચાસ મત પાંચસો મત પાંચ હજાર મત આજે કદાચ તમારી નોંધ લેવાય કે નોંધ પૂરા વિશ્વ જખ મારીને લેવી પડશે એ મને ભરોસો છે મને ભરોસો છે આવો સંકલ્પ કરીએ પરિવર્તન માટેનો સંકલ્પ કરીએ अनेसंकल्प धर्मनी साक्षिमा करिए मंदिर नी साक्षिमा करिए दरगाह चर्च के गुरु द्वारा जिम्मा मानता होए इनी साक्षिमा करिए कि हे भगवान हे अल्लाह हे ईशु जीव अमें अमार आती मैक्जिमा मेवा प्रयत्न करिसु कि ईमानदार पार्टी ने बुज़ात मा सका बनावा माटे मारा ती मारा परिवार माटे मारा सका संबंधियन प्रया मित्र કરી રહી છે એને પાછી રોકવી એ તમારો ને મારો ધર્મ છે હા કે ના જે પચીસ ત્રીસ વર્ષથી ગુજરાતને નીચોવી રહ્યા છે એ લોકોને છઠ્ઠીનું ધાવણ યાદ અપાવવું પડે હા કે ના તો જે જે ધર્મમાં માનો છો જે જે ઈષ્ટ દેવમાં માનો છો જે જે ઈષ્ટ દેવીમાં માનો છો એની સાક્ષીમાં એક સંકલ્પ કરવો પડે અને એ માતાજી એ

ભાજપ સરકારે શુદ્ધિકરણ ની એક બે અને ત્રણ કરીને પૂરા ગુજરાતની ની હાલત ખરાબ કરી નાખી છે હા કે ના જો તમે ઈચ્છતા હો કે ગુજરાતમાં સાત્વિકતા આવે જો તમે ઈચ્છતા હો કે ગુજરાતમાં ઈમાનદાર સરકાર આવે જો તમે ઈચ્છતા હો કે ગુજરાતમાં સત્ય તરફનું પ્રયાણ થાય જો તમે ઈચ્છતા હો કે ગુજરાતનો ખેડૂત ગુજરાતનો યુવાન ગુજરાતનો વિદ્યાર્થી ગુજરાતનો ગરીબ ગુજરાતનો મધ્યમ વર્ગી ગુજરાતનો એક એક નાગરિક સત્યાવીસ પછી તાકાત થી જીવન જીવી શકે લોકશાહીના નાગરિક તરીકે જીવન જીવી શકે એવું જો તમે ઈચ્છતા હોવ તો જે ભગવાનમાં જે માતાજીમાં જે દેવસ્થાનમાં માનો છો એને નજર સમક્ષ રાખીને પ્રતિજ્ઞા લેવી એ તમારો મારો ધર્મ છે હા કે ના જો હા તો બે હાથ ઊંચા કરીને મને વચન આપો બે હાથ ઊંચા કરીને મને વચન આપો કે હા અમે ગુજરાતમાં પરિવર્તન ઈચ્છીએ છીએ દરેક ના બે હાથ ઊંચા આખી પ્રતિજ્ઞા બોલવી છે આપણે ગુજરાતમાં અમે પરિવર્તન ઈચ્છીએ છીએ ગુજરાતમાં કટ્ટર ઈમાનદાર આમ આદમી પાર્ટીની સરકાર બને ગુજરાતનો ખેડૂત ગુજરાતનો વિદ્યાર્થી એક એક ગુજરાતી ખુશ થાય એના માટે આમ આદમી પાર્ટીની સરકાર સત્યાવીસ માં બનાવી છે અને એના માટે મારાથી મારા પરિવારથી મારા મિત્ર મંડળથી જે કઈ થશે એ અમે પ્રયત્ન કરીશું પ્રયત્ન કરીશું પ્રયત્ન કરીશું